હા.
થઈ જાય ને.
હા.
હા, પૂગી આવ્યા? તો જો આપણે હરસિદ્ધાઈ દર્શન કરી આવ્યા ને બાજુમાં વન બન્યું સરસ મજાનું, હમણાં જ જે બન્યું નવું નવું. તો હરસિદ્ધિ વનમાં ત્યાં ઘૂમરો મારી આવ્યા. નવું નવું બન્યું, ભારી જોરદાર દેશી સંસ્કૃતિનું હે બધું જોઈએ જ મહત્વ કે આપણે કંઈ જાજા ખબર નથી, પણ જે બધું જોવે આવ્યા ને આગળ જઈએ મેળો કરવા. ટાઈ અમને બધાને જવું તું મેળો કરવા, તો હાલો બધા ઘૂમરો મારતા જઈએ. વરસાદ તો ચાલુ છે, વરસાદ ચાલુ છે ને ના કહેતા હતા કે નેત બહુ ઓછો, ઝીણો ઝીણો હે, તો એ કે ઘૂમરો મારી જઈએ. આ તો ઝીણકો ડુંગર હે, ડુંગર હે કા? ડુંગર હે.
હા, આવી ગયો. ચાલો તો મેળાનો બીજો દિવસ, બીજા દિવસ મોજ કરીએ જ. વરસાદ ચાલુ હતો ઠાવકો, ના ભીગા ઓછો થતો ચાલુ. સારું. ચાલુ વરસાદે મેળામાં.
ફૂલ મિલતે ફૂલની પાંખડી.
ચાલુ હતો, પબ્લિક પુષ્કળ.
હાલો તો આપણે ફાઇનલી જો પોરબંદર મેળામાં પૂગી આવ્યા ને પોરબંદર મેળાની નજારો આવો કંઈક હે, સરસ મજાનો એકદમ જોરદારનું લોકેશન. તો જો ચાલુ વરસાદ હે ઝીણો ઝીણો, તો ઘણા બધા માણસ હે જો મેળામાં પણ. વરસદી જેટલા તો નથી, પણ તોય ઠાવકું કહેવાય એટલું બધું પબ્લિક.
ચાલુ વરસાદી. તો આપણે અત્યારે તો જો મોતના કૂવા ઉપરથી નજારો લીધો, તો જોરદાર મસ્ત હે લોકેશન મેળાનું. ને જો આપણી મોતના કૂવા તો હમણાં કેટલે 6-7 વર્ષથી એને જ જોઈએ, આજે કે જોઈએ બધાય. તે જો મોતના કૂવામાં આવો કે નજારો. તો બસ બધાય બન્યા રહીજો વિડીયોમાં.
40 रुपया है, जल्दी जल्दी चल देना, जલ્દી જલ્દી। खाना वाला ही खाना वाला मौत का कुआं।
આર્યન નથી બેહવા. આમાં બે તો હિમાંશુ જો ઠેકડા મારવા સડે ગયો. તો જો પાર્થના મામાનો, નાગેશ્વર મામાનો ફોન અહીં ચાલુ છે. તે એની મેળાનો બહુ શોખ છે, તે એ કે વિડીયો કોલમાં દેખાડો મેળો કેવો ભરાણો ને કામ હે ને કામ ને. તો જો આ તો ચાલુ વરસાદી મેળો હોય આવો કંઈક. તો જો આર્યન ને હિમાંશી બે બેઠા સગડોળમાં. પાર્થનું કામ થાય બેહે કે ન બેહે, ના પાડે, આ ના ના કરે હે કામ થાય. હાલો, અત્યારે આપણે આવ્યા હોટલમાં જમવા. આજ તો માન છ પુગાણું, કારણ કે વરસાદ ચાલુ હતો. હવે આવ્યા મેળામાં તાર કઈ નતો વરસાદ, પછી ચાલુ થયો તો થયો, પણ પછી પવન ને વરસાદ ને માન ગાડીએ પૂગ્યા ને ગાડીએથી હોટલે પૂગ્યા. તો માન જમવાનું મળ્યું તો બધા જમી લઈએ. જમવામાં જો તંદૂરી રોટલી ને પાલક પનીરનું શાક ને પુલાવ ને એવું બધું છાશ ને મંગાવ્યા ને અમે હોમવાર રહ્યું તે અમારા માટે ચિપ્સ ને સૂકી ભાજી ને એવું બધું મગાવ્યું ને બસ ટાઢી બધાને એવી સડી ને ટાઢ લાગે ને વરસાદમાં ભીંજાણા એટલે ભૂખાઈ લાગે ને હોટલ બધી હા ભરસક હતી જ્યાં જોઈએ ને. તો પછી આપણે આ આવ્યા હોટલમાં જમવા ને પહેલાં તો બધા જમી લઈએ. જો બધા ભૂખ્યા થયા ને તે લપેટે. જો રાતના 11 થયા ને વરસાદ ને પવન ને જોરદાર ના હે ને રસ્તામાં જો janavar મોટું થી ભટક્યું
જો તો અટાણે રસ્તામાં janavar પીટક્યું.
વરસાદ.
તે જો ઈ જાય અહીં પાછું વરડેગું, અહીં રસ્તો લાગતો હતો ને પાછું નથી નથી વરડેગું દેખે.